દોસ્તો, મુકેશ અંબાણીના પુત્ર અનંત અને આકાશને તો અહીં સૌ કોઈ જાણે છે. તેઓએ પણ પોતાના પિતાની જેમ મહેનત કરીને પોતાનું નામ વિશ્વભરમાં ઊંચું કર્યું છે અને અવારનવાર તેઓ ચર્ચામાં પણ રહેતા હોય છે. પરંતુ શું દોસ્તો, તમે મુકેશ અંબાણીના નાના ભાઈ એટલે કે અનિલ અંબાણીના બાળકો વિશે જાણો છો? ગૂગલ પર સર્ચ કર્યા વિના મને કહો કે મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીના બાળકોના નામ શું છે, તેઓ શું કરે છે? જે તમને ખબર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. શું તમે અનિલ અંબાણીના બાળકો વિશે જાણો છો? નહીં ને? તો ધ્યાનથી આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ પૂરેપૂરી માહિતી અમે તમારા માટે જ લાવ્યા છીએ, માટે એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. અને હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રસપ્રદ અને નોલેજેબલ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. મિત્રો, તમને જણાવી દઈએ કે અનિલ અને ટીનાને બે પુત્રો છે, જય અનિલ અંબાણી અને અનમોલ અનિલ અંબાણી. અનિલ અને ટીના અંબાણીએ પોતાના અંગત જીવનને મોટા ભાગે મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્નમાં તેઓ સફળ રહ્યા છે. તેના બંને પુત્રો ભાગ્યે જ જોવા મળે છે અને જ્યારે પણ તેઓને જોવામાં આવે છે ત્યારે તેઓ લગભગ હંમેશા એમના માતા પિતા સાથે જ હોય છે. દોસ્તો, અનમોલ અંબાણી અનિલના સૌથી મોટા પુત્ર છે. અનમોલનો જન્મ બાર ડિસેમ્બર ઓગણીસો એકાણુંના રોજ મુંબઈમાં થયો હોવાનું મનાય છે. એમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ મુંબઈની પ્રખ્યાત સ્કૂલમાંથી પૂર્ણ કર્યું હતું. આ પછી તેઓ અભ્યાસ માટે યુકે ગયા હતા. અનમોલે અભ્યાસ દરમિયાન અઢાર વર્ષની ઉંમરે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્ટર્નશીપ શરૂ કરી હતી. અભ્યાસ પૂરો કર્યા બાદ તેણે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. જો વર્ષ બે હજાર સત્તરની વાત કરું તો એમણે રિલાયન્સ કેપિટલના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે. બરાબર એક વર્ષ પછી અનમોલ પણ આ રિલાયન્સના બોર્ડમાં જોડાયો. એના રિલાયન્સમાં જોડાવાના સમાચાર એ રોકાણકારો માટે એટલા રોચક માનવામાં આવે છે કે કંપનીના શેરમાં ભાવમાં ચાલીસ ટકાનો વધારો થયો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર અનમોલની અંદાજિત સંપત્તિ વીસ હજાર કરોડથી પણ વધારે રહી છે. અનમોલને મોંઘી વસ્તુઓનો શોખ છે. તેની પાસે લેમ્બોર્ગિની, રોલ્સ રોયલ જેવી કારો પણ છે, જેની કિંમત લગભગ પાંચ કરોડ રૂપિયા છે. અનિલ અને ટીના અંબાણીના સૌથી નાના પુત્રનું નામ એટલે કે જય અનિલ અંબાણી છે, જે અનમોલ કરતા પાંચ વર્ષ નાનો છે. મિત્રો, તેઓ New York University School of બિઝનેસમાંથી સ્નાતક થયો છે. અમેરિકાની એક પ્રતિષ્ઠિત શાળામાં આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્રેજ્યુએશન પ્રોગ્રામ પણ એમણે પૂર્ણ કર્યું છે, જે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ અને રિલાયન્સ કેપિટલમાં પણ એમણે કામ કર્યું છે. તે ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં તેના ભાઈ અનમોલ અંબાણી સાથે રિલાયન્સ ઇન્ફ્રા બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ થયા હતા. જોકે વર્ષ બે હજાર વીસની વાત કરું તો વર્ષ બે હજાર વીસમાં મેનેજમેન્ટ તરીકે કામ કરી રહેલા જયના મોટા ભાઈ અનમોલના કહેવા પર અચાનક રિલાયન્સમાંથી એમણે રાજીનામું આપી દીધું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે જય અંબાણી લક્ઝરિયસ કારના પણ કલેક્શનના શોખીન રહ્યા છે. મીડિયા રિપોર્ટનું માનવામાં આવે તો તેમની પાસે મર્સિડીઝ ત્રણસો પચાસથી વધારે લેમ્બોર્ગિની, રોલ્સ રોયલ્સ અને રેન્જ રોવર જેવી અનેક કારો રહી છે. પ્લેન કલેક્શનનો પણ ભારે શોખ રહેલો છે.
સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટના અનુસાર એક અહેવાલ અનુસાર જય અંબાણી પાસે બોમ્બાર્ડિયર અને ગ્લોબલ એક્સપ્રેસ ચારસો બાર હેલિકોપ્ટર છે. અને મુકેશ અંબાણીના બંને પુત્રો આકાશ અને અનંત અંબાણીની વાત તો તમે જાણો જ છો. છેલ્લા કેટલાક સમયથી મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર એટલે કે અનંત અંબાણીના પ્રી વેડિંગની ચર્ચા હાલ દેશ અને દુનિયામાં ચાલી રહી છે, જેની પોસ્ટ તમે સોશિયલ મીડિયા પર ક્યાંક ને ક્યાંક જોઈ છે હોય છે. ત્યારે આશા રાખીએ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.